નવી સિવિલ હોસ્પિટલના સ્કીન રોગ વિભાગના હાલમાં ફંગલ ઇન્ફેક્શનના રોજના પાંચસોથી પાંચસો પચાસ જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે દર્દીઓ ફરિયાદ કરે છે કે છેલ્લા કેટલાક દિવસોથી અતિશય ગરમીને કારણે શરીર પર ખજવાણ અને લાલાસ અને નાની ફોલ્લીઓ થઈ રહી છે બજારમાં ઉપલબ્ધ તમામ પ્રકારની ક્રીમ અને દવાઓ રાહત આપી રહી નથી જેમ જેમ ફેબ્રુઆરી મહિનો વીતતો ગયો છે તેમ તેમ દર્દીઓની સંખ્યા વધવા લાગી છે દરિયાઈ વાતાવરણને લીધે શરીર ચીકણું અને ભેજવાળું બને છે જેને કારણે ટર્મોટોફાઇટ્સ અને યસ્ટ જેવી ફૂગ મૃત કેરાટીનમાં વધવા લાગે છે અને ચીકણું અને ભેજવાળા વિસ્તારોમાં ફેલાય છે જેના કારણે ત્વચામાં ફંગલ ઇન્ફેક્શન થાય છે કામકાજના દિવસોમાં પણ તેના દર્દીઓ વધે છે ઉનાળા દરમિયાન જંતુઓ બેક્ટેરિયા વાયરસ બેક્ટેરિયા પરોપજીવી અને ફૂગના કારણે ચેપ થાય છે ચેપગ્રસ્ત દર્દીના સંપર્કમાં આવવાને કારણે પણ આવું થઈ રહ્યું છે ઘણા પરિવારોમાં એક પછી એક વ્યક્તિ સાથે આવું થઈ રહ્યું છે ઘણા એવા દર્દીઓ આવે છે કે જેમનો આખો પરિવાર તેમનાથી પ્રભાવિત થાય છે ડૉક્ટરે કહ્યું કે તેની કોઈ કાયમી સારવાર નથી પરંતુ સારવાર અને દવા બંધ થતાં જ ફરીથી પ્રભાવશાળી બની જાય છે તેનો ચેપ હંમેશા શરીરમાં રહે છે તેની સારવાર કરી શકાય છે પરંતુ તેને દૂર કરી શકાતું નથી ઉનાળામાં ભેજવાળા વાતાવરણમાં ફૂગનો હુમલો વધે છે આ કારણ એ છે કે આ દિવસોમાં મોટા પ્રમાણના લોકો ફંગલ ઇન્ફેક્શનનો શિકાર બન્યા છે ડૉક્ટરોનું કહેવું છે કે ચુસ્ત કપડાં પહેરવા પણ બીમારીને આમંત્રણ આપે છે જેના કારણે કપડાના બેક્ટેરિયા હંમેશા શરીરના સંપર્કમાં રહે છે તેથી ખૂબ જ ઝડપથી ફેલાય છે ઉનાળામાં ફૂગ અને ફોટો કારણે દર્દીઓ સૌથી વધુ આવે છે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવરકરે જણાવ્યું હતું કે ગરમીના કારણે ચામડીના રોગોના દર્દીઓમાં વધારો થયો છે ચારસોથી ચારસો પચાસ ઓપીડી આવતી હતી તે વધીને પાંચસોથી પચાસ થઈ ગઈ છે ઉનાળામાં ફૂગ અને ફોટો સેન્ટિવિટીના દર્દીઓ સૌથી વધુ આવે છે દર્દીઓ ફરિયાદ કરે છે કે તેઓ સ્વ ધ્યાન કરતા હતા પરંતુ રાહત મળતી નથી હાલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે આનો બચાવ શું છે ડૉક્ટર ગણેશ ગોવરકરે જણાવ્યું હતું કે ઢીલા સુતરાઉ કપડાં પહેરો જીન્સ સિન્થેટિક અને ચુસ્ત કપડાં ન પહેરો ચેપગ્રસ્ત દર્દીના સાબુ અને ટુવાલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળો સૂર્યપ્રકાશની એલર્જીથી પીડાતા દર્દીઓને બિનજરૂરી બહાર ન જવું જોઈએ ફંગલ સાથે આ રોગોની સંખ્યામાં પણ વધારો થયો છે ગમોરિયા દાદ ખરજવું સફેદ દાગ તેમજ એલર્જીથી પીડાતા દર્દીઓમાં પણ વધારો થયો છે તબીબોનું કહેવું છે કે દર વર્ષે મોટી સંખ્યામાં ચામડીના રોગના દર્દીઓ સિવિલ હોસ્પિટલ આવે છે પરંતુ આ વર્ષે તેમાં ચાલીસ ટકાનો વધારો થયો છે સિવિલ હોસ્પિટલમાંથી પ્રાપ્ત વિગત મુજબ આ વર્ષે ચામડીના રોગથી પીડિત દર્દીઓમાં મોટા ભાગના પુખ્ત વયના છે મારું નામ ડૉક્ટર ગણેશ ગોવેકર મેડિકલ સુપર સિવિલ હોસ્પિટલ સુરત હાલ અમારે ત્યાં જે સ્કીનની ઓપીડી છે ગરમીના લીધે વધી ગઈ છે નોર્મલી જે ઓપીડી ચારસોથી સાડા ચારસો હોય છે તે હાલ પાંચસોથી સાડા પાંચસો સુધી વધી ગઈ છે આ ઓપીડીમાં મેઇનલી જે કેસીસ વધ્યા છે આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન પચાસ સુધી હોય છે જે અત્યારે પસ્યોના લીધે દોઢસો સુધી પહોંચી ગઈ છે અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં થી ત્રણ હોય છે જે અત્યારે પંચવીસ સુધી હોય છે આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાનું કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે વધારેમાં વધારે બહાર નીકળવાનું ગરમીમાં નીકળવાનું અવોઈડ કરે જે કે બપોરે અગિયારથી ચાર વાગ્યા સુધી જ્યાં સુધી જરૂરી ના ત્યાં સુધી ગરમીમાં ના નીકળે